નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. રાજપુર પોલીસ આઉટપોસ્ટનું લોકાર્પણ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. મહેસાણા કેડિલા ફાર્માસ્યુટિકલના સીએસઆર કાર્યક્રમ અંતર્ગત અને ઇન્દ્રસિંહ યુનિવર્સિટી, ઇન્દ્રસિંહ કાકાબા અને કલાબુદ્ધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવનિર્મિત રાજપુર પોલીસ આઉટપોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં મેડિકલ કોલેજ અને અન્ય સંસ્થાઓએ પ્રકલ્પ લીધો તે ખરેખર બિરદાવવા લાયક છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશિપને કારણે વિશ્વમાં ભારતનું સ્થાન અલગ જ સ્તરે પહોંચ્યું છે. સાથે તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલા વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સંકલ્પને આપણે સૌ સાથે મળીને પૂરો કરીએ. આ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક ઋષિકેશ ઉપાધ્યાય, નાયબ પોલીસ અધિક્ષક, કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી, ઇન્દ્રસિંહ યુનિવર્સિટીના vice chancellor doctor D જે શાહ, જિલ્લા પંચાયત સદસ્ય અજયભાઈ જાડેજા, કડી તાલુકા પંચાયત પ્રમુખ કવિતાબેન પટેલ તેમજ સરપંચ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.